મંદિરે પહોંચી ગયા છે ને હવે હમણાં તમને મંદિરે છે ને દર્શન કરાવી દઉં. કંઈ કામ ધંધો છે શું કર હાસુ બોલ ભાઈ. અમારું જો જમવાનું આવી ગયું છે બરાબર, અને બીજું કોઈ હોટલમાં અત્યારે જમવા બેઠું જ નથી અમારા શહેર સિવાય. જો અમારા શહેર સિવાય બધી ખાલી ખમ છે, જો એની સમાધિ છે તો એ પણ તમને એના પર તમને દર્શન કરાવી. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે ભાઈ. ભરતભાઈ ને હાર્દિકભાઈ ને બધા પાછળ આયલા આવે છે બરાબર, અને રાતના બાર વાગ્યાના ઘરેથી નીકળ્યા હતા બરાબર. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અને અત્યારે છે ને ભાઈ મારે જવાનું છે ક્યાં? મઢડા હોનલમાના ધામમાં જવાનું છે બરાબર. જો કે હું એકલો જ જાઉં, ભરતભાઈ છે ને રાતના એને છે ને હાલીને જવાનું હતું ભરતભાઈને, તો લગભગ અગિયાર વાગ્યા નીકળી ગયો કા
અગિયાર વાગે નીકળી ગયા, ટાણે ઉગવા એવા.
લગભગ પહોંચવા આવ્યા છે. મેં એને વાત કરી, મને કહું તું આવી જાય એટલે આપણે જાય તેડવા. અને હું એકલો જ જાઉં છું કેમ કે એના ભેગા એના બે ફ્રેન્ડ છે, તો જોશના નથી આવતો કેમ કે અમારા નક્ષભાઈ પછી બપોર થાય તો નીંદરમાં આવે. કાલે અમે ભાઈ આદરીને બધું રખડવા ગયા હતા ને તો બહુ ધાંધિયા કરે, પછી નીંદરમાં આવે ને પછી રહીને ધાંધિયા કરતા. તો તારા વતી હું દર્શન કરતા હું શું કે હે માં હોનભાઈને
કઈ વાંધો નહીં. તમે તમે દર્શન કરો કે હું કરું, એક જ છે.
પછી પાછા આપણે જાઉં કા
પછી ક્યારેક જાઉં.
ચાલો જોશનાને છે ને ભાઈ ટાટા બાય બાય કરીએ અને આપણી ભાઈ આઈ ટ્વેન્ટી ફટાફટ કાઢીએ ભાઈ અને નીકળીએ ભાઈ હોનલના ધામમાં ભાઈ. જય જય સોનલમાં લખવાનું ભૂલતા ને કમેન્ટમાં બધા. હાલો તમને બધાને મઢડાના દર્શન કરવાનું, કોણ કોણ મઢડા આવ્યું છે એ જરી કમેન્ટ કરીને કહી દે. ઘરેથી તો નીકળી ગયા પણ ભાઈ છે ને ઘરેથી થોડા ગયા એટલે આપણે ખબર છે ને ભાઈ આ ગાડી એમને તો હાલે નહીં, તો જાય ડીઝલ નાખી લીધું છે ઓલરેડી, આપણે ગાડીમાં ડીઝલ આવી ગયું છે. હવે ભાગીએ ભાઈ મઢડા બાજુ. ભરતભાઈને ફોન કર્યો, હજી પહોંચ્યા નથી, હજુ કે આઠ દસ કિલોમીટર સેટા છે. મેં કીધું હમણાં આંબી લઉં. હાલો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે ભાઈ. ભરતભાઈ ને હાર્દિકભાઈ ને બધા પાછળ આયલા આવે છે બરાબર, અને રાતના બાર વાગ્યાના ઘરેથી નીકળ્યા હતા બરાબર. અત્યાર સુધીમાં અહીંયા છે ને ચુમ્માલીસ થી પિસ્તાલીસ કિલોમીટર અહીંયા છે ને અંતર કાપી લીધું છે, એટલે એક કલાકની અંદરમાં ત્રણ થી ચાર કિલોમીટર આયલા બરાબર. અને હવે અહીંયાથી માત્ર છે ને દસ કિલોમીટર જ દૂર છે. તો હું એ મેં ગાડી છે ને આગળ હોટલે રાખીને હું છે ને થોડોક એમની સાથે હાલ્યો આવું. અને સમજો ને કે ભાઈ અમે જો ભાઈ થોડો થોડો ફોરો તો ખાવો પડતો હોય, બાકી છે ને ભાઈ હોનભાઈ મેરે જતો હોય તો થાક તો ન લાગે ભાઈ, મા મેરે જતા હોય એટલે. પણ હવે ધીરે ધીરે અહીંથી છે ને ભાઈ આડો રસ્તો છે ત્યાંથી જાહે ને આપણે સીધે સીધા હાઈવે ટુ હાઈવે જાઉં અને પછી હવે સીધા આપણે મળીએ મોગલ મોગલધામ નહીં મઢડા ધામ. મને મા મોગલ યાદ આવી જાય ભાઈ. તો ફેમિલી અહીંયાથી માત્ર છે ને ભાઈ મંદિર હવે પાંચ કિલોમીટર દૂર છે. આપણે અહીં થોડીક ઘણી વાર ફોરો ખાધો છે ને અમારા ભરતભાઈને આવે જો અહીંયા હવે બસ પહોંચો બાજુમાં જો અમારા ભાઈ ધીમે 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 અમારા ભાઈ છે ને હેલા આવે. હવે બહુ દૂર નથી, મેં એને હિંમત આપી દીધી. મેં કીધું અહીંયા માત્ર પાંચ કિલોમીટર છે, કેમ કે ભાઈ રાતના અગિયાર બાર વાગ્યાના હાલ્યા ને એટલે થોડો ઘણો થાકોડો તો લાગે. બાકી હું એમને આવ્યો ને તો ભાઈ મને છે ને આ દેખાણો છે, આને લગભગ હાથલાસ કહેવાય. આ જો ફૂલ ના બધી આ છે ને ભાઈ શરીર માટે બહુ ખાવા બહુ ફાયદાકારક. ઘણી જગ્યાએ તો વેચાતો ભાઈ એકવાર તો મારાથી ભૂલથી છે ને ભાઈ ઝીણા ઝીણા કાંટા મારે તોડવામાં હાથ અડી ગયો હતો ને તો ભાઈ તો જેને કાંટા વાઈ ગયા છે ને એને ખબર છે, બહુ એટલે બહુ ડેન્જર કાંટા હોય ભાઈ આની અંદર. એટલે આ નજારો જો ભાઈ, આ નજારો તમારે જોવો હોય ને તો ગાંડી ગીરમાં જ આવવું પડે. કેમ ડેમ ભર્યો ને કેમ જાય ભાઈ, સલો છલ પાણી કઈ ઘટે બાકી. ફાઇનલી ફેમિલી અત્યારે બે અઢી વાગી ગયા છે ને ભાઈ પહોંચી ગયા છે ભાઈ આઈ સોનલમાના ધામમાં ને અમારા ભરતભાઈની પણ આગળ. હું તો એની વાહન વાહન ધીરે ધીરે આવેલો, બાકી હું તો ક્યારનો પહોંચી જાય. જો ભાઈ મંદિરે પહોંચી ગયા છે ને હવે હમણાં તમને મંદિરે છે ને દર્શન કરાવી દઉં.
તમે અહીંયા આવો ને ભાઈ તો જો મંદિરની અંદર ભાઈ છે કેટલી બધી જો અહીંયા જો ગાયું છે, પછી આ ભેંસું, પછી અહીંયા જો સામે ભેંસું, એટલે ટૂંકમાં અહીંયા મંદિરે છે ને ગાયું ભેંસું પણ રાખી છે ભાઈ. અને ભાઈ આજે તો છે ને એટલી બધી ટ્રાફિક નથી, કેમ કે આજે બુધવાર છે, બાકી મંગળવારે અને બાકી બીજ ને એવું ગમે રવિવારના હોય ને તો બહુ ટ્રાફિક હોય છે. આ ગામડાની અંદર આ મઢડા આવ્યું છે બરોબર મંદિર, પણ અહીંયા ભાઈ શ્રદ્ધા એટલે છે ને આ બધા શ્રદ્ધાળુ જેટલા પણ આવે છે બધીની મનોકામના પૂરી થાય છે. હોનબાઈમાં બધીની મનોકામના પૂરી કરે છે, તો લોકો ક્યાં ક્યાંથી દૂર દૂરથી અહીંયા આવતા હોય છે. એટલે તમને બધા સોનબાઈમાના દર્શન કરાવી દીધા છે ને અહીંયા છે ને ભાઈ જો બનુમાની સમાધિ છે, તો એ પણ તમને એના પર તમને દર્શન કરાવી દઉં. ફેમિલી આપણે દર્શન કરી લીધા છે ને હવે અહીંયાથી પાછું ઘર આપણું કેટલા સાઠ કિલોમીટર જેવું દૂર છે. તો ભરતભાઈ બધા હાલીને થાકી ગયા છે, સીધે સીધે અહીંયા સવારનો કંઈ ખાધું નહોતું, રાતે નાસ્તો કર્યો તો બાકી જમી લે ને તો પછી હલાય નહીં એ માટે તેને. તો બસ હવે ક્યાંક સારી હોટલ આવે ને તો એને જમાડી દઉં. બાકી ભાઈ અહીંયા છે ને અહીંયા આવીએ ને ત્યારે આમ બહુ મજા આવે બેસવાની. અને બાકી જો અત્યારે બધા લોકો દર્શન કરે છે, ફોટા ક્લિક કરે છે. અને જો ભાઈ એક આ જગ્યા ઉપર આવો ને એટલે એમ થાય કે નહીં ભાઈ ક્યાંક આપણે આવ્યા છે ને બેઠા છે. તો એટલે પાછળ રમકડાની દુકાન હતી ને ભાઈ, તમારા નક્ષ માટે મારે કંઈક લેવું હતું, પછી જે જોશના એમાં ગયું ને અવેલેબલ નહોતું, રસનું પાનાને પકડને બધું આવે ને અહીંયા પૂછ્યું ભાઈ આપણે હતું નહીં, બાકી એ લઈ લે, કેમ કે મારા નક્ષ છે ને ભાઈ બીજું બધું તો કંઈ ટકવા દે એમ છે નહીં, બીજા ગમે એવા રમકડા હું તને કદાચ લઈને જાઉં ને તો માન કલાક તો રહી ભાઈ, ક્યાં તો ભાકો ભૂંગો કરીને બધી નાખી જ દે. ફાઇનલી ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ ગળું માધવ હોટલની મેરેજ. જો ભાઈ આ છે માધવ હોટલ છે ને અમારા ત્રણેય જો કે થાકીને બેઠા આરામ કરે બરાબર. અને હવે એમાં થોડુંક લેટ એટલે થાય ભાઈ કે છે ને હમણાં હોટલ આપણે પૂછી લીધું સાડા છ સાત વાગે જ વાગે જમવાનું સ્ટાર્ટ થતું હોય બરાબર. તો મેં જો કે આગળથી ફોન કરી લીધો હતો, પણ આ કંઈક હવે છે ને ભાઈ હોટલમાં મેં કીધું અહીંયા આવ્યા તો હાલો ભાઈ થાક્યા હોય તો, કેમ કે કાલે રાત્રે અહીંયા ખાલી નાસ્તો કર્યો ભાઈ જમ્યા જ નતો, તો મેં કીધું હોટલમાં જમતા જાય એટલે જોશનાને ફોન કરીને આપણે ના પાડી દીધી છે કે ભાઈ રસોઈ ના બનાવતી. તો હવે કલાક જેવું વેટ કરવો પડશે. અત્યારે કંઈક સાડા પાંચ છ જેવા તો વાગી આવ્યો છે, હમણાં સાત વાગી જાય બરાબર. પછી મસ્ત મજાનું જમીનને પછી નિરાંતે આરામથી હુઈ જાય ભાઈ, કેમ કે કાલ રાતના અગિયાર વાગ્યાની વાત હતી ભાઈ, અમે પહોંચ્યા કે બે અઢી ત્રણ તો થઈ ગયા હતા. તો ભાઈ થાક્યા તો હોય ને ભાઈ, કેમ કે હાલવું ભાઈ બહુ કઠિન હોય, કેમ કે ભાઈ ક્યારે પાછા હાયલાય નથી બરાબર. એ છે ને ભાઈ એના પોતાના કામ જે બધી અલગ અલગ છે એ રીતના, ઓલા બે છોકરાઓ છે એ દુકાન છે એટલે પોતાની રીતે બેઠા હોય ને પગું બંધાઈ ગયા એટલે એટલું હાયલા ના હોય એટલે થોડુંક અઘરું તો પડે. અમારા ભરતભાઈ બધી થાકી તો ગયા. નિરાતે છે ને ગાર્ડનની અંદર થોડીક વાર બેસીએ, પછી જમવાનું દે, જમીન પછી સીધા સીધા નીકળીએ ઘરે. હવે અમે હવે છે ને ભાઈ હાથ વાગવા આવ્યા બરાબર ને, હું ને હાર્દિકભાઈ છે ને કઈ નહીં રાહ જોઈ, બોલાવે ને તો સારું, કેમ કે ભાઈ ભૂખ કેવી લાગે ભાઈ, ભૂખ લાગી એની વાત જાવ તો, કેમ કે મેં ભાઈ સવારનો નીકળ્યો ને મેં કંઈ ખાધું નહોતું.
બહુ લાગ્યું હો.
અમે છે ને આમ ટાંકીને બેઠા જો અહીં સામે જો કે અમને કઈ બોલાવે ને અમે કઈ તૂટી પડીએ કા ફૂડ બોલાવી જાય ને ભાઈ, કઈ ઘટવા જ નહીં દે ભાઈ.
હા હો. પૂર હો.
હવે છે ને આજ તો કઈ ઘટે ને એવું ખાવું પડશે ભાઈ, કેમ કે યાર કાલની વાત હતી યાર અમારે. ભાઈ અમારું જો જમવાનું આવી ગયું છે બરાબર, અને બીજું કોઈ હોટલમાં અત્યારે જમવા બેઠું જ નથી અમારા શહેર સિવાય. જો અમારા શહેર સિવાય બધી ખાલી ખમ છે. જો હવે છે ને આ જો આ તો બાપા કોઈને જવાબ દેવાના છે નહીં કે ભૂખા જેવી લાગે. હાલે લેવા માંડ ભાઈ, લેવા માંડ, હાલો હાલો.
ફેમિલી જમી લીધું છે ને હવે ભાઈ ભાગ્યા ઘરે, કેમ કે ભાઈ જમાઈ ગયું. વાત જવા દો યાર, ભૂખા જેવી લાગી તો ભૂક્કા બોલાવી દીધા ભાઈ ભરતભાઈ ને હાર્દિકભાઈ ને બધે. અને હવે છે ને સીધે સીધા જાય ઘરે. અને જોશના ક્યારની રાહ જોતી હતી કે ક્યારે આવો ક્યારે આવો. મેં કીધું ભાઈ હું હાલીને નતો જો ઓલા હાલીને જતા એટલે વાર તો લાગે ને. ચાલો નીકળીએ ભાઈ ઘર તરફ. જો અમારા ગાડી રેડી થઈ ગઈ છે ભાઈ. ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને ભાઈ છે ને અત્યારે તો જોશના બધા માટે દૂધ બનાવે છે, મસ્ત મજાનું દૂધ. શું કહે જોશના, મજામાં? તમે આજ આવ્યા ને અમારા ભેગા, કેમ કંઈક વાંધો હતો
એકચ્યુઅલીમાં અમને આલુ ના ફાવે.
ભાઈ? ઓલા થાક્યા હતા, વાત જવા દેવો. તમે આવી હોત ને તો ખબર પડે શું થાય. જમી લીધું કે?
બાકી છે હજી. તમે
તો અમારે ખાવાનું છે હો. હે રોટલા કર્યા ને?
તે કર્યા રોટલા?
હા, અમે હોટલમાં ખાઈને આવ્યા.
તો તો રોટલા માથે બાંધો.
કાં ત્યાં મેં કીધું નતું કે ભાઈ અમે જમીને આવીએ.
તમારે મને કહી દેવાય ને કે હું રોટલા ન કરતી.
તો ભાઈ આપણે છે ને જમી લીધું, તમને બધાને ખબર છે. જોશનાને મેં કીધું નહોતું બરાબર, કેમ કે પછી ભૂખ જેવી લાગી તો આપણે જમી લીધું. જોશના આપણા રોટલા બનાવીને કરશો ને. હવે શું કરશું ભાઈ, સવારમાં ટાઢા ખાઈ લઉં. કહીશું ને સવારમાં ટાઢા ખાઈ લઉં, એમાં કામ હોય ને.
અટાણે જ ખાવાના ટાઢા
હવે આમાં જાય એમ જ ના.
નહીં, ભલે ને જાય એમનું તમે.
આને શું ખબર મેં કેટલું ખાધું, એમાં જાય એમ જ ભાઈ ફૂલ પેટ ભરી લીધો ભાઈ. જયમાં એટલે દબાવી દબાવીને ભાઈ વાત જવા દો નહીં બધા. કેમ કે હું સવારે છે ને ભાઈ કોઈ એટલે કોઈ પાણી પીને નીકળ્યો તો પછી આખે કેડે ઓલા ભેગું મેં ક્યાંય રોક ગાડી ટૂંકમાં રોકતો તો પાણી સિવાય કંઈ કર્યું હતું તે કીધું હતું, પણ ફેમિલીમાં એવું હતું.
મેં તો સવારે કીધું તું તો તમે તો
આ જોશનાએ કીધું, મેં કીધું હવે ઓલા તો આગળ પૂગી જાય ને, ઓલા હાલવામાં એટલા ધીરા હતા આપણે થોડી ખબર હોય, એટલે આવું થયું ભાઈ. બસ જો બધાને દૂધ આવ્યા છે, બધા માટે દૂધ પાઈ દઈએ. હાલો, કંઈ કામ ધંધો છે શું કર, હાસુ બોલજે.
કઈ નહીં, હું કરે.
ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કા આરામથી મેડમ નવરા થઈ ગઈને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોવા બેસી ગયા. આજે આપણે ફૂલ થાકી ગયા. હવે અત્યારે વિડીયો એડિટ કરવાની મારી ત્રેવડ નથી ભાઈ, બરાબર. જો હું હાલી નહોતો ગયો છતાં પણ હું થાકી ગયો છું. બાકી બસ આજના વ્લોગમાં આટલું. બાકી નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, bye bye.
Tata, bye bye.